અને એમનું જે માખણ છે તે બે રૂપિયાનું આવે છે, આપણે બતાવી ચૂક્યા છે. તમે શું કહેશો, આટલી ગંભીર બાબત કે બે રૂપિયાની ગોટી અને આપણે મસ્કો મારી મારીને માખણ લગાવી લગાવીને છોકરાઓ ખાય છે, કેટલું કેટલું ખતરનાક માનો?
બહુ ખરાબ છે વસ્તુ કે આનાથી રોગ પણ એવો થાય છે કે જેથી માણસ આગળ નીકળી જ નથી શકતો, અને ખોટો આ ખવડાવવા કરતાં તો ઝેર આપી દેવું સારું.
ઝેર આપી દેવું સારું. આપણી સાથે યંગસ્ટર્સ પણ છે. બેટા, શું કહેશો, આજે રીતે ઝેર જે રીતે પીરસવામાં આવે છે?
હું એ પ્રમાણે કહેવા માગું છું કે મારે પોતાની લારી છે. મારો ભાઈ છે ને શાહપુરમાં ચીઝ રબડીવાળું મસ્કાબન આવે છે ને, એ સો રૂપિયામાં વેચે છે. પોતાની લારી છે, હું પોતે જાઉં છું, બરાબર. રાતે આખી નાઇટ ચાલુ રહે છે શાહપુરમાં. પણ આ ગોટી એવી છે ને કે આ નુકસાન કરે છે, આ મિલાવટવાળી આવે છે.
આપણી લારી ઉપર તો હવે આપણે નહીં વેચીએ ને?
ના ના, આપણે આપણે એવી ચીજ વેચવાની ને કે નુકસાન ના થાય, ભલે કમ.
અહીંયા અહીંયા તો રોજનું પાંચસો કિલો માખણ બનાવે છે, તો આવા વેપારીઓને તમે કઈ રીતે જુઓ છો? અસુર છે આ લોકો, અસુર.
અમારે એવું અમે અમે ધ્યાન નહીં રાખતા. એવું છે કે બપોરે બધા કામે જાય છે, બધા નોકરી ધંધાવાળા છે અહીંયા, ને બધા રાતે જ આવે છે. આ બંધ રહે છે, ક્યારે ખુલે છે, કોઈને કોઈને ખ્યાલ જ નહીં રહેતું.